નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party Vadodara ના પ્રભારી ગોરધન ઝડફિયા દ્વારા એક બેઠક કરવામાં આવી. રાષ્ટ્રીય લેવલની જ્યારે કારગિલ વિજય દિવસની ઉજવણી થવાની હોય તેના ઉપલક્ષ્યમાં ચર્ચા કરવા માટેની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે તેઓ દ્વારા આ મુદ્દે પર ચર્ચા કરવામાં આવી છે. 26 તારીખ આપણે સૌ જાણીએ છીએ કે કારગિલ વિજય દિવસ તરીકે તેની ઉજવણી કરવામાં આવે છે અને તેના જ ઉપલક્ષમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તેઓ દ્વારા માહિતી આપવામાં આવી છે.
આજે અમારા પ્રભારી શ્રી એવા ગોરધનભાઈ ઝડફિયાજી આદરણીય ઉપસ્થિત હતા. ભારતીય જનતા પાર્ટી એટલે ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર દ્વારા 24/7 લોકોની વચ્ચે રહેવું, જનતાની વચ્ચે જ રહેવું અને જનતાના લોકોના ભલા માટે, શહેરના બેટરમેન્ટ માટે અને લોકોની પ્રશ્નોનો નિકાલ હોય કે સમસ્યાના નિવારણ હોય એના માટે સતત લોકોની સાથે રહેવું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેં કહ્યું તેમ 24/7 લોકોની વચ્ચે રહેતા હોય છે. કંઈક ને કંઈક અવનવા અનેક પ્રોગ્રામોના આયોજનો થતા રહેતા હોય છે. ત્યારે આગામી જે નવા કાર્યક્રમો આવનારા છે આ મહિનામાં અને આગળના મહિનાઓમાં, એના આયોજન માટે વિવિધ બેઠકોનું આજે આયોજન થયું, જેમાં 25મી તારીખે કારગિલ દિવસની એક મિટિંગ, એક કાર્યક્રમનું, એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે, જેની અત્યારે યુવા મોરચાની મિટિંગ પણ થઈ. એટલે આવી રીતે ભારતીય જનતા પાર્ટી જે માત્ર ઇલેક્શનના ટાઈમમાં જ વર્કિંગ મોડમાં ન હોય, પરંતુ 24/7 રોજે રોજ અને દરેકે દરેક દિવસે કંઈક નવા વિષય સાથે, કંઈક નવા જોમ અને ઉત્સાહ સાથે લોકોની વચ્ચે અને લોકોની સાથે સતત રહેવું, આ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાની પ્રતિબદ્ધતા છે. એ મુજબ આવનાર કાર્યક્રમોના આયોજન માટે આજરોજ આ બધી વિવિધ બેઠકોના આયોજન થયા.
આજે ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા રાષ્ટ્રીય લેવલ પર શહીદ દિવસ, કારગિલ શહીદ દિવસ તરીકે, વિજય ઉત્સવ તરીકે અમે મનાવવા જઈ રહ્યા છે. આ કારગિલ દિવસ, વિજય દિવસ યુવાનોને ખબર પડે કે દેશ માટે અમે કઈ રીતે કાર્ય કરી દેશને આગળ લઈ જઈએ. યુવાનોને ખબર પડે કે કારગિલ વિજય દિવસ શું હતો. જે કારગિલમાં ભારતે જે વિજય મેળવ્યો છે એ કારગિલ દિવસને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા અમારા શહેર પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ અને યુવા મોરચાના પ્રમુખ પાર્થભાઈ પુરોહિતના નેતૃત્વમાં એક ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રભક્તિની પાર્ટી છે કે 14મી ઓગસ્ટે અખંડ સ્મૃતિ દિવસ તરીકે મશાલ રેલી નીકાળે છે, એવી જ રીતે આ મશાલ રેલી અમે 25 તારીખે નીકાળવાના છે. આ મશાલ રેલીમાં એક એવી મશાલ હશે જે 24 કલાક સુધી એ મશાલ પ્રગટશે અને દરેક યુવાનો એને એ એ બુઝાય નહીં એનું પણ ધ્યાન રાખશે. સાથે સાથે એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યુવા મોરચા દ્વારા આપવામાં આવે છે. અમે આ જ કાર્યક્રમની અંદર સૈનિકોને જોડીશું, વિવિધ યુવાનોને પણ એમને માહિતી મળે કે આજનો યુવાન દેશ માટે શું કરી શકે છે, દેશભક્તિ માટે શું કરે છે, એમને પણ જાગૃત કરવાનું કામ યુવા મોરચાના માધ્યમથી આ કારગિલ વિજય દિવસ ઉજવીને અમે કરવાના છે.
આગામી 25 જુલાઈના દિવસે કારગિલ યુદ્ધને આપણે વિજય થયા હતા, એને 26મી તારીખે આપણે જે વિજય થયા હતા એને યાદ કરતા એક દિવસ આગળ જે શહીદોએ પોતાનું જીવનનું આહુતિ આપી અને લડાઈ જે આપણે જીત્યા એમને યાદ કરતા મશાલ રેલીની એક આયોજન કરવામાં આવ્યું છે. એ મશાલ રેલીની શરૂઆત આપણે ડેરીડેન સર્કલ સરદાર પટેલજીના પ્રતિમાથી શરૂઆત થશે. આગળ સર્કિટ હાઉસ અને સર્કિટ હાઉસથી આગળ આંબેડકરજીની પ્રતિમા, ત્યાંથી ટ્રાઇડન્ટ કોમ્પ્લેક્સની બહાર જે સુભાષચંદ્ર બોઝજીનું સ્મારક છે ત્યાં આગળ એની પૂર્ણાહુતિ થશે. આમાં આશરે 2500થી વધારે યુવાનો Vadodara શહેરના અને મહાનગરના જોડાવાના છે, જેમાં એક જે મશાલ છે એ 25 કલાક માટે પ્રગટેલી રહેશે. 25 જુલાઈથી લઈને 26 જુલાઈના દિવસ સુધીના 25 કલાક સુધીની એ મશાલ પ્રગટાવેલી રાખવામાં આવશે, જેમાં અલગ અલગ કાર્યકર્તાઓને જવાબદારી આપવામાં આવશે. આખી રાત ત્યાં આગળ એના મશાલનું ધ્યાન રાખે અને સતત 25 કલાક સળગેલી રહે એ મશાલ. જ્યારે 25 કલાક પછી જ્યારે 26મી જુલાઈ થશે ત્યારે સમગ્ર દેશમાં એ મેસેજ જશે. 26મી જુલાઈએ આપણે જે રીતના વિજય મેળવ્યો હતો, કારગિલની ચોટી પર પાછા આપણા ભારતીય ઝંડો લહેરાયો હતો, એને યાદ કરતા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમે કારગિલ યુદ્ધમાં જે શહીદ થયા હોય એવા પરિવારોના લોકોને પણ એમને સન્માનિત કરવાના છે અને સાથે જે કારગિલ યુદ્ધમાં જેમને ભાગ લીધો એવા એક્સ આર્મી પર્સનલ્સ એમને પણ અમે આમંત્રણ આપવાના છે ને એમનું પણ બહુમાન કરવાના છે 26મી તારીખે. અને સાથે સાથે જે નિવૃત્ત આર્મી, નેવી, એરફોર્સના કર્મચારીઓ છે એમને પણ આમાં આમંત્રિત કરવાના છે. મોટી સંખ્યામાં Vadodara ના નગરજનો પણ આ રેલીમાં જોડાય અને આપણા શહીદોને આપણે શ્રદ્ધાંજલિ આપીએ એવો મારો અપીલ છે આપ સૌને.